હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા.
ફોન વાઇબ્રેટ મારો. ઓહ તારી, મેઠાનો ફોન આવ્યો એમ ને? હા મેઠા, કોઈ નહીં, આ તો ગોમ સાઈડ આવતો તો, બોલ ને. હા, નવરાત્રીનું આયોજન કેવું હ? ચમ મનની ખબર એટલે? એટલે ભલા આદમી, તમે આપણું ગોમ જ આપણને ખબર ના હોય તો કને ખબર હોય? બધી વાત સાચી હે, પણ તું ચોકણ એમ કહું ચોકણ ચમ એટલા બધા અને ગોમમાં નવરાત્રી નહીં કરવાની હું તે ચાણા પાહો આયે? ઓહો, 2 વરસ લાગશે એમ ને? તો બુડા તું મને કહેવાય ના રે, તું જતો રહ્યો નવરાત્રી કરવા. હવે મને એકલા શું મજા આવશે નવરાત્રી કરવાની કે? બધી વાત સાચી, તું હોય ને તો આપણે રમતા ફાવા, ગરબે રમતા રમતા ફાવો. આમ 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 ચેતલપુરમાં ચુડકે હો સોરિયા, આપણે રમતા ફાવ. પાવતા વગર તો ક્યાં મજા આવશે? હા તો નવરાત્રી કરી નાખ સુખ શાંતિ, બરોબર? આપણે પેલી જઈ વખતે કરશું નવરાત્રી. આ વખતે તો હું કરી દઈએ નવરાત્રી બધા હારે, પણ તું પેલી વખતે વહેલા હાર આવી જાજે. ઉવ્વ ઉવ્વ, હવે છોકરા હારે રમી લે તાર નવરાત્રી શું થાય કે? ગોમમાં જવું ને તારો ફોન આવ્યો, ગોમમાં જતો હતો ને તારો ફોન આવ્યો તરત કે. હારું હેડ તારો હો. એ હા.
એ શંકુજી, તો હેડા છો?
હા બોલો
ઓયો કે ભૂલે તો જો છો?
બોલો બોલો.
બસ ચોક્કસ હેડા તા.
કોઈને ગોમમાં જવું હોય, નવરાત્રી આવી ને તે આવી.
હા, તમારે નવરાત્રી કેવી છે?
નવરાત્રી તો અમાર હારી હ, પણ તમારે ચેવી હે નવરાત્રી?
હા, અમારા નવરાત્રી તો આ પાણી છોડ્યું છે ચોકમાં છોટવા, એટલે ચોકર બોકર અસલ બનાવવાનો છે.
એવું એમ ને? ના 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 ના, બરોબર, સારું કામ કર્યું.
હા હા, અમારા ગામમાં તો ચકાચક નવરાત્રી ચાલે છે ભાઈ.
એવું એમ ને?
હવ, તમારા કેવું મજા છે ને?
હા, અમારે તો મજા હો, સારું આયોજન અમારે.
હા, અમારે સારું આયોજન છે. જો આ પાણી હાલ છોડી મેલ્યું છે તો છોકરોને કઈ આવ્યો કોલ્યા, છોકરો પાણી છોટો લ્યા અને માતાજીને સારું રમજો રમો હો કે જબર રમીશું ભાઈ.
બરોબર બરોબર.
હા, મજા ને?
હા હા.
હા
અને મેઠાજી ને ચોકન જઈએ મેઠાજી
હા, મેઠાજી તો કોઈક નોરતા રમવા જાવ, નોરતા રમવા જાવ એમ કહેતા હતા ચોક.
ચોકન બહાર ગયા? હા, ફોન તો આવ્યો તો મારા ઉપર, પણ અમારે વિશ્વાસ નતો થતો, પણ તમે
ઓ બાર ગયા હે. હા, એ હવે અને તમે કઈ મેઠાજી હાલ ભેગા થઈને ગયા મને કે ભાઈ મારા નોરતમ જવું છે. હું પોતાને જો એમ કહીને ગયા છે.
બરોબર બરોબર, તમને કઈ જાય એમ ને?
હોવે, કહીને ગયા છે.
એટલો વાપડો, મારા ઉપર ફોન આવ્યો તો મન કે હું બહાર ગયો નવરાત્રી કરવા, પણ મન વિશ્વાસ નતો થતો.
હા હા હોવે હા
હું કહું આપણે પેલા ગામના બદાજી હે ને, એ એમને પૂછ્યું, એ એમને ખબર હોય.
હોવે હોવે, ત્યાં વગર ભેગા થઈને ગયા હમણાં પેલું.
તમારા લંગોટિયા ભાઈબંધ નહીં રે?
ઓ રંગોટિયા ભાઈ બંધ.
હા તો બરોબર. હવે એ એમને કીધું કે હું આપણે જઈ વખતે ભેગી નવરાત્રી કરશું.
હા, અમારા ગામમાં એસા નવરાત્રી થાય, તમે ત્યારે આવજો, એને કીધું હો પાછું.
એ હારું વાંધો નહીં હો.
હો, આમંત્રણ આવ્યું. મજા મજા માતાજીની મારે જબરજસ્ત નવરાત્રી.
એ હારું હડો તા હો, આવજો.
હો, આવજો હો ને.
એ હા.
હા.
આપણે લાઈટ જતી રહી આજ તો.
હા ગટુજી,
હવે શંભુજી, આ બે લાઈટ જઈ એટલે લાઈટ જઈ, ગમમાં એકલો ભાઈ આવ્યો.
શું કરો હો? હા, ઓ બેહી ટાઈમ? હા, બેહી ટાઈમ હોય હું ના આયો.
હા, ના,
એક વાત કહું, લાઈટ તો હો જઈ, તો તમે ઓય બેહી ટાઈમ એમ કહું, ગામમાં નવરાત્રીનું આયોજન થઈ રહ્યું, તમે ઓય ચમ બેહી રહ્યા હો?
લાઈટ જતી રહી ઘરે. સમ આપણું કહ્યું તો છોકરા કરી દા.
છોકરા કરવા વાત સાચી, પણ મોટા તો જુઓ કે ના જુઓ કણ
મોટા એમાં જરૂર ના હોય, એ તો આપણે રાતે નાચવા જવાનું.
ચમ જરૂર ના હોય? આપણો ફાળો લખાવો હોય બરોબર, પછી આપણે બધાના નોમ અંદર લખવાના, લાઇટિંગ કેવી રીતે કરવું એ બધું જોવો કે ના જોવો આયોજન એમ કહું.
હા, એ તો આપણા ગામડે તમે બધા કરી નાખજો, મને હવે ઊંઘ આવે.
પણ હાલ ફેર મેઠો હાજર નહીં તો આયોજન વાળો તો એનો મેન હતા ને, એ તો વખતે જ્યો આપણો નવરાત્રી કરવા જ્યો, એને હારી જ્યો નવરાત્રી કરવા.
હું હશે તો થા એમ નીકળે. ચંપુજી, હું હશે તો થા.
હા બોલો. ના ના, પણ એવું કીધું કે તમે હશે તો જ થા. પણ હું કહું તમે હારે આવો તો આપણે મજા આવે એમ કહું.
હા હા, તો હાલો જાય, હાલો.
હા લડો તા એવું હતું એમ ને, ખટકાઈ નકા આયોજન પટી.
તાપ લાગતો ને બે રહ્યો તો હોય. ચંપુજી, બીજી વાર નહીં ગામમાં ના હોય અને તોલ.
હા ડીજે હા તારા ટોલે હા બધુંય હા બરોબર, પણ પેલો મને છોકરો ભેગો થયો ને, એને કીધું કે આયોજન હા કે બધું, પણ હવે હા કે નહીં હવે આપણને ખબર પડે.
હા, તમને ખબર
બરોબર 2 મિનિટ, મેઠાનો ફોન. હા મેઠા બોલ બોલ. કોઈ નહીં, ગોમ તરફ જતા હતા. હું ના પેલા આપડા ગટુજી રે, ગટુજી એ બે જણા જતા હતા, બીજા ડોહન બોલાયા. હા ઓ ઓ આવા આવા આયોજન જ છે બધું. મને પેલા છોકરા કીધું કે ડીજે હા, પછી બધું આયોજન હા કે બધું કે પરસ્યા દૂધી હા બધું હા, ખાલી કે આપણે જેની કે નાચવાનું જ રે. હું નહીં ડીજે ના પાડા હતો કે ડીજે નહીં.
હું ને તમે બેલ ગયા હતા, તમે બેલ કે દીજે.
2 મિનિટ. હા
હા,
હાલો, તો ગટુજી એમ કે તમે એમ કહેતા કે ડીજે હા બરોબર. પેલો મને છોકરો ભેગો થયો રસ્તા કે આપણે બધું કે ડીજે હા બધું હા કે પરસ્યાદી હા, ખાલી કે આપણે જઈને નાચવાનું રે. તમને કનો ફોન? આ હવે છોકરો હાચો કે તમે હાચા?
એમ નહીં, તમે હાચક છોકરો હાકો, તમે તો બહાર ગયા હો બરોબર. હવે છોકરો તમે રૂબરૂ હમો તચ્યો, છોકરો આયોજન જોઈને આવ્યો. હવે છોકરો આયોજન જોઈને હશે તાણે કહેતો હશે તમે તો બહાર ગયા, તમે હારી ગયા હો. હા એવું એમ ને, તમે ફોન કર્યો તો એમ ને? હા તે હલો, વાંધો નહીં, હું પેલા છોકરાને પૂછું રસ્તામાં ભેગો થાય બરોબર, તમે કહો સહી. એ હારું હળો. હું કે મેઠાજી, મેઠાજી કે ડીજે નહીં કે નહીં ઢોલ, ખાલી આપણે જઈને પરસાદી લઈને અને નાચવાનું જ છે હાથ ઉપર અને ગીતો ગાવાના.
હા, અને તમે નાચતા આવડે?
મને તો આવડે પણ તમને આવડે?
હો, નાચો.
હા તો એક રાઉન્ડ મારો.
લે,
હે મહાપાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, હે મહાપાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
હવે મોં નહીં થતું, મોં નહીં થતું.
હા લેહડો તા.
ચંપુજી, એ ચંપુડા, ચમ વપડતા નહીં?
હા
ભલા મોણા વપડો તો ખરા.
બોલો બોલો.
ચમ ભૂર પાટ નીકળ્યા હો?
આ ડોહો નાચીને નહીં ખબર પડતી એના ઉપર?
ઈ તો ખબર હે, નવરાત્રી તો છે આપણા ગામમાં,
હા તો એવું હોય, તમે બીજું શું હોય કયો?
પણ આયોજન કેવું હે?
આયોજન તો હવે તમને હું કેવું કયો, આયોજન ની એટલે તો મૂડ નહીં યાર ભલા મોણા.
ચમ તે શું થયું?
મેઠાન પેલા મેઠાનો ફોન આવ્યો કે ચી સાઈડ હેડ, એમ કો ગામમાં જવું તો કે આપણે આયોજન એવું હોય નવરાત્રી કે ડીજે હ, આપણે પરસ્યાદી બધી કે સવગડ હ બરોબર.
હા હા હા
હા તો મુકો નાચવાની મજા આવશે.
હા હા
અમે હું હવે ગટુજીને લઈને જતો હતો ગોમ સાઈડ બરોબર, નવરાત્રી નાચવા ઓલે પાછો ફોન આવ્યો મને કે આપણે ગામમાં નવરાત્રી કે આયોજન કે હવે પલટાઈ ગયું.
બરોબર બરોબર. હા હમ
હું તમે પહેલા કીધું તું ને હવે સી રીતે પલટાઈ ગયું? કે મારા ઉપર ફોન આવ્યો હતો. હું કહું મને એક છોકરો હમો તચે તો કહું એને મને કીધું કે આયોજન બધું, તમે કહો કહો એરો હાચો કે છોકરો હાચો? મને કે હું હાચો. હું કહું તમે કેવી રીતે કહો? તો મને કે મારા ઉપર ફોન આવ્યો હતો કે એ રે કે પોતે કે આયોજન કરે ને તો એમને એમ કીધું કે આયોજન બધી રીતે કે પલટાઈ. ગટુજીનો આખો મૂડ મારી ગયો કે એમ એમ આ નવરાત્રીનું આયોજન
શું થયું તે ગટુજીને વળી?
ના ના, આ રૂમાલ આવ્યો, રૂમાલ ના રૂમાલ આવ્યો.
ફરી ગયું ને એમાં
પણ યાર તો તમારા લુગડા હારા યાર, ફાટી ગયેલા લુગડા બધા આમ જોવો તો ખરા.
તા આખા ફ્રેશ થઈ ગયા. અમે તો આમ
તમારા ધોતા મેળા મેળા.
એમ નહીં વાપરો ને ડોહા, આ ડોહા વાપરો ને, અમે ચેવા આમ તૈયાર થઈ ગયા હતા નાચવા, આમ તો આમ આમ બહુ ફૂદોડ્યો મારતા હતા, બહુ ફૂદોડ્યો મારતા કયો.
શું અમાર ધોતી નવા દેખાય તમને યાર. બોલો બોલો. પણ તમે નાચવાનું આયોજન કર્યું, પણ તમારે નાચવાનું આયોજન મને ફેલ લાગે યાર.
વાત સાચી. હા આપણે માતાજીનું આમ હરખથી આમ ચેવા કરવાના મૂડમાં, અને એના બદલે માતાજીનો આમ આખો ઉદાસ કરી દો.
પણ યાર એમ નહીં કહેતો યાર, તમે નાચવાની વાત તમારી અલગ હે,
હા
હા
પણ જો મેં તમને કીધું કે ના કીધું
હા
હા,
કે સાઉન્ડ હ ઓમ હતી હવે બરોબર.
હમ હા બરોબર.
પણ હું ગોમમાંથી યાદ આવું છું કે ગોમમાં તો નકરા ભૂંગળા લગાવેલા હે,
હા હા વાત સાચી. પણ હવે આપણે નવરાત્રીનું આયોજન કર્યું તો નાચવું તો પડશે. ભૂંગળા હોય કે ગમે તે હોય, આપણે હાથે હાથે તાળીઓ પાસે નાચવાનું ને ગીતો મુઠે ગાવાના.
નાચવું તો પડે. આ તો નવરાત્રીની મોજ તો લેવી પડે ને,
હા તો નવરાત્રી તો પૂરી કરવી પડશે માતાજીના દિવસો.
કરવી પડે, કરવી પડે ને.
હા તો બસ તાણ હાડો તાણ ગામમાં આપણે નવરાત્રીનું આયોજન એ. લેહડો લેહડો.
લેડો હું આવું, હળો હંકા થોડો.
લે હેડ હવે ખટકાઈ
એ બધું બાફ્યું.
બાફી તું એ.
એ ચંપુ.
હું તો સીધી રીતે હેડે આવતો તો વચ્ચે તું પણ દારૂની વાત લાવ્યો ને, એમાં ડોહો દારૂનો હેવાલ્યો, બરોબર?
હા, એ દારૂ છે અમે દારૂ.
હા, અને આપણે નવરાત્રીમાં હતું નહીં ખબર ને દારૂ, એટલે એ ડોહા એવો પોઈન્ટ માર્યો કે હું દારૂ પીને આવું, બરોબર?
હોવા
અને તમે જો એ હું એમ જ કીધું, જે દારૂ પીને આવે નવરાત્રી ના આવે, કાયદેસર કહું, તમારે જાવ ને તો જતા રહો, ખોટું નહીં લાગે અમારે લગારે. હવે આપણે બે ભેગી થઈને નવરાત્રી કરવી પડશે. મેઠોજી હા હરી, બરોબર?
હોવા
અને પેલા જે દારૂ પી આવે એમને કીધું કે તમે દારૂ પીને આવતા ને નકામા કહો અમે બે જણા શિવટે નવરાત્રી કરી લેવો, પણ તમે દારૂ પીને આવતા નહીં, બરોબર?
નહીં
એટલે હવે આપણે બેન ગમે તે કરીને નવરાત્રી કરવી પડશે.
ને બોચું માગો આપણા ગામમાં જે દારૂ પીના એને 1100 રૂપિયા ડન.
હા, 1100 રૂપિયા દંડ અને કે બીજી એન્ટર જ ને દારૂ પીને આવે એમને બહારથી એન્ટર બહાર જ કાઢી દેવાના. ડોહા તૈયાર હો ને?
હા, ઓકે ડન.
હા, તો ગરબામાં જોડાઈ જો હળો લડો.
લડો
એ પતઈ રાજા ગરબરિયાને ગોરાવો કે શેણી મેલો જાડીયો રેલો. એ પતઈ રાજા ગરબરિયોને ગોરાવો કે શેણી મેલો જાડીયો રેલો. એ રમે રમે આ સોનો દાડા કે ગરબે રમે જાડીયો રેલો. અમરિયારી ભાતનો પહેર્યો છે ઘાઘરો ને ઘાઘરો ફરે છે તારો ફર હર ર.
પેરો છે ઘાઘરો.
એ ભાત ભમરિયારી ભાતનો પહેર્યો છે ઘાઘરો ને ઘાઘરો ફરે છે તારો ફર ર ર. એ મારે નતો પીવો ને મન પાયો રે, મધરો દારૂ લો મેકે છે.
ના પાડી ખબર આપણે ના પાડી.
એટલે હુવે નહીં ડોહા, સાચી વાત.
1100 રૂપિયા દાન કર્યું. 1100 રૂપિયા તમે આવવા પડશે.
હા, પણ ડોહા હું ભૂલી ગયો યાર, પણ નવરાત્રી યાર આ રોડ તો હું હાલ દઈએ.
1100 રૂપિયા આવવા પડશે. ના ના ચાલો, વ્યામાં ભૂલ્યા પડે. કેટલા વાગ્યા?
હા, કેટલા વાગે એમ ને? 4:17 થઈ.
જેને હતા તો આપણે જવાનું નહીં.
હા, સાચી વાત. હજુ નાસ્તો લેવા લાવવાનું નહીં, અને તમારે હજુ શેતર જવાનું પાહું.
બધું લાવવાનું ગાણા કર્યા પછી 100 વાગી જાય. હવે ગાય દોવાની સાલ લાવવાની.
વાત સાચી બધું. હું તમને કહું, આપણે આ જતા આયોજન નતું, રાતનું આયોજન હતું. આપણે રાતે જ નવરાત્રી રમાય, ખબર હે ને તમને?
હા ઓ
આપણે બધી જગ્યાએ રાતે જ રમાય. પણ શું હતું કે રાતે મારે પોણા તો ને શેતર પોણી વળે તે હું કહું આજે બધા ડોહન ભેગા કરીને જો આપણે બધા ડોહન બોલાવવાનું આયોજન હતું.
ઓ ઓ
જો એક તો તમે આવી ગયા, મેઠાજીને બોલાવતા, બરોબર? મેઠોજી હારી મેઠાને કીધું કે આપણે જઈ વખતે આપણે પોર કરશું નવરાત્રી બધા ભેગી, બરોબર? એટલે કહું તમે પેલી વખતે આવો એટલે આપણે બધા ભેગું કરશું. પછી પેલા ડોહામાં બોલાયા, બરોબર?
હમ ઓ
તે ડોહો કે મારે દારૂ જો, અમુક દારૂ જો અમારે નવરાત્રી બિલકુલ પોહાતું નહીં.
ના પાડે.
તો કહું તમારે ના બોલે તો ચાલશે, અમે બે દાડા છેવટે નવરાત્રી કરશું, પણ કરશું ખરા, બરોબર?
હા
એટલે આપણે બધું પતી ગયું, બરોબર? મારે રાતે પોણા તો કરવાનું, એટલે આપણે વહેલા આયોજન કર્યું, બરોબર? નકર નવરાત્રી દિવસે હોય નહીં કદી, બરોબર?
હા
એટલે આપણે નવરાત્રી વહેલી કરી નાખીએ એ માટે, બરોબર?
હા.
હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.